આધુનિક સમયમાં માનવી પોતાના સગાઓ કરતા મોબાઈલમાં રચ્યો પચ્યો રહે છે. મોબાઈલના કારણે આજે માનવી માનવીને ભૂલી ગયો છે, જાણે મોબાઈલ જ તેની દુનિયા છે. વિકાસ અને ટેકનોલોજીના બદલાતા યુગમાં મોબાઈલ માનવ જીવનનો એક ભાગ, મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. કોઈ પણ એક ક્ષણ માટે પણ તેને પોતાના પાસેથી છીનવી લેવા માંગતું નથી. આથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા મોબાઈલ મેનિયાથી લોકોને જાગૃત કરવા માટેની એક ઝુંબેશ ચલાવવામાં આવી હતી. તો ચાલો જાણીએ જાગૃત ઝુંબેશ વિશે.
નાના નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી કોઈ મોબાઈલ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા રહે છે. ઘણા માતા પિતા પાસે પોતાના બાળકો માટે સમય નથી, પરંતુ મોબાઈલ જોવાનો સમય છે. વાહન ચાલકો ચાલુ વાહને પણ મોબાઈલનો ઉપયોગ કરે છે, જેથી પોતાની અને બીજાની જિંદગીને પણ જોખમમાં મૂકે છે, જેના કારણે દિવસે ને દિવસે સમસ્યાઓ વધતી જાય છે. આ સમસ્યામાં શારીરિક, માનસિક, મનોવૈજ્ઞાનિક અને સામાજિક એમ દરેક સમસ્યાનો સમાવેશ થાય છે. મોબાઈલથી વ્યક્તિ દૂર તો નથી થવાનો, પણ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. શું તમારા જીવન અને બીજાઓના જીવનની કિંમત કોઈ ફોન કોલ કરતાં વધારે છે? તમે મોબાઈલને નહીં, તમને મોબાઈલ ચલાવે છે. વાહન ચલાવતી વખતે મોબાઈલ ઉપયોગ ટાળો, અકસ્માતના જોખમને તમારી તરફ આવતા ટાળો. મોબાઈલ મેનિયાથી લોકોને જાગૃત કરવા માટે મનોવૈજ્ઞાનિક ભવનના વિદ્યાર્થીઓ દ્વારા એક સામાજિક જાગૃતિની ઝુંબેશ ચલાવવામાં આવી, જેમાં મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ દ્વારા જાતે પોસ્ટર બનાવી રાજકોટના જુદા જુદા ચોક જેવા કે ત્રિકોણબાગ, ક્રિસ્ટલ મોલ, આકાશવાણી ચોક, ઇન્દિરા સર્કલ, આજકાલ સર્કલ, જિલ્લા પંચાયત ચોક, કેકેવી ચોક, કિસાનપરા ચોક, કટારિયા ચોક, કોટેચા ચોક, હોસ્પિટલ ચોક પર જઈને સામાજિક જાગૃતિ માટે કાર્ય કરવામાં આવ્યું અને લોકોને જાગૃત કરવામાં આવ્યા. આ કાર્ય માટે વિદ્યાર્થીઓએ જાતે જ વિવિધ પોસ્ટરો બનાવ્યા હતા. આ કાર્ય દરમિયાન લોકોએ પણ સારો એવો સાથ સહકાર આપ્યો હતો અને લોકો દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
મનોવિજ્ઞાન ભવન દ્વારા આમ તો વિવિધ પ્રકારના સર્વે અને જાગૃતિ, લોકજાગૃતિ માટેના ઘણા બધા કાર્યક્રમો અને કાર્યો એ કરવામાં આવતા હોય છે, પણ ખાસ કરીને છેલ્લા ઘણા બધા દિવસોથી એક વસ્તુ એ ઉડીને આંખે વળગે એ એવી આવેલી છે કે જ્યારે જ્યારે અકસ્માતો થતા હોય છે તો ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં એક તો મોબાઈલ જવાબદાર હોય છે, બીજું કે જમતી વખતે પણ લોકો જમવા ઉપર ધ્યાન ઓછું અને મોબાઈલ ઉપર ધ્યાન વધારે આપતા હોય છે. ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ઘણી બધી વખત એ લોકોને સમજાવવા છતાં પણ જ્યારે સમજતા નથી હોતા ત્યારે એક સામાજિક જાગૃતિના ભાગરૂપે અને જ્યારે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર પણ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર જોર આપવામાં આવ્યું છે તો ત્યારે ફિલ્ડ વર્કને પ્રાધાન્ય આપતા મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ અધ્યક્ષ ડૉક્ટર યોગેશ જોગસન સરના માર્ગદર્શનની અંદર એક આખું કાર્ય હાથ ધરવામાં આવેલું હતું, જેની અંદર ખાસ આપ જ્યારે જોવો છો ત્યારે બધા જ વિદ્યાર્થીઓએ જાતે મહેનત કરી અને અલગ અલગ પ્રકારના સોશિયલ અવેરનેસ ફેલાવતા અને ખાસ કરીને વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ એ માહિતી બનાવતા બેનરો તૈયાર કરેલા હતા. અને રાજકોટના એવા ચોક કે જે જગ્યાએ ટ્રાફિક એ વધારે રહેતો હોય છે, એવા દાખલા તરીકે ત્રિકોણબાગ છે, આજકાલ સર્કલ છે, કેકેવી ચોક છે, ઇન્દિરા સર્કલ છે, કટારિયા ચોકડી છે, એવા અલગ અલગ સ્થળોએ જઈ અને સવારથી બપોર સુધી ઊભા રહી અને લોકોને ચાલુ વાહને મોબાઈલ ન ચલાવવા માટે વિનંતી કરી હતી. અને લોકોનો એટલે કે સામાન્ય જનતાનો પણ ઘણો સારો પ્રતિભાવ અમારા વિદ્યાર્થીઓને મળ્યો હતો. તો આ એક ઝુંબેશ માટે કે આપણો જીવ એ આપણા કોઈ ફોન કોલ કરતાં વધારે અગત્યનો છે અને છતાં પણ વાત કરવી એ ખૂબ જરૂરી હોય ત્યારે રસ્તા ઉપર સાઈડ પર ઊભા રહી અને આપણે વાત કરીએ, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ ન કરીએ, કારણ કે ઘરે પણ કોઈક આપણી રાહ જોઈને બેઠું છે. મેસેજની સાથે અમારા વિદ્યાર્થીઓએ આ સામાજિક ઝુંબેશને હાથ ધરી હતી.
અમે રાજકોટ સિટીમાં અલગ અલગ જગ્યાએ ચોકે ઊભી અને આ અવેરનેસ ફેલાવવા માટેનું કાર્ય કર્યું હતું. અમે પોસ્ટર લઈને ઊભા હતા ત્યારે અલગ અલગ વ્યક્તિઓ આવી અને અમારી પાસે પૂછતા હતા કે આ શું કોન્સેપ્ટ છે, તમે શું કાર્ય કરી રહ્યા છો? તો ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે લોકો ચાલુ વાહને ફોન ફોન આવે તો ફોન ઉપાડી લે છે અને વાત વાતચીત કરતા હોય છે. તો એ લોકો માટે ફોન જરૂરી નથી, પરંતુ એમની જિંદગી જરૂરી છે એ સમજાવ્યું હતું. અને આપણે ઘણી વખત જોવા જઈએ તો ઘણા લોકો હોય છે, ફેમિલી ટાઈમ હોય તો પણ ફોન જોતા હોય. ઘણી વખત ભોજન કરતાં કરતાં પણ લોકોને ફોન જોવાની ટેવ હોય છે. તો ફોન કરતાં તમે તમારી ફેમિલીને વધારે પ્રાધાન્ય આપો તેવો અમારો કોન્સેપ્ટ હતો. અને ફોનનો ઉપયોગ કરવો એ જરૂરી છે, પરંતુ ફોન જે જગ્યાએ તમે એને ટાળી શકો છો, જે જગ્યાએ તમે ફોન યુઝ કર્યા વગર ચલાવી શકો છો, તે જગ્યાએ ફોન તમારે યુઝ ન કરવો જોઈએ અને તમારા જીવનને વધારે મહત્ત્વ આપવું જોઈએ. હાલના યુવાનો જોવા જઈએ તો ઘણી વખત રસ્તામાં ચાલતા ચાલતા ગેમ રમતા હોય છે, વિડીયો ગેમ્સ હોય છે અલગ અલગ, અથવા તો કોઈ પણ જગ્યાએ એકથી બીજી જગ્યાએ જવું હોય અથવા કોઈ બસ સ્ટોપે રાહ જોઈને બેઠા હોય છે બસની, તો ઘણા લોકો ફોન જ યુઝ કરતા હોય. એની જગ્યાએ તમે આજુબાજુનું બેસો, કોઈ ફ્રેન્ડ હોય તો એની સાથે વાતચીત કરો, એ કરો. અને પ્લસ કે તમે જો ફોનનો જ યુઝ કરશો તો તમે ફોનના કરતાં પણ તમે સામાજિક બાબતોના જ્ઞાનથી વંચિત રહી જશો.
મનોવિજ્ઞાન ભવન દ્વારા અનેક જાગૃતિ અભિયાન અને સંશોધન કરવામાં આવે છે, ત્યારે મોબાઈલના વળગણને દૂર કરવા માટે, લોકોના મનોબળને મજબૂત કરવા માટે મોબાઈલ મેનિયા જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ પણ પ્રતિસાદ આપ્યો હતો. લોકોએ વિદ્યાર્થીઓના જાગૃતિ અભિયાનને બિરદાવ્યું હતું. લોકોને મોબાઈલનો યોગ્ય ઉપયોગ અને જીવન અણમોલ બનાવવા માટેનો આ ખૂબ સંદેશ ઉમદા હતો. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.